દરિયો છે અને એક સાઈડ લોટો છે, પણ તરસ્યો એના દરિયો ખપે કે લોટો ખપે? લોટાના પાણીથી ભલે ઓલો દરિયો છે ઘૂઘવાટા કરે, પણ એનાથી તરસ छिપાતી નથી, લોટાથી તરસ छिપાય. ભગવાન એટલા માટે વરસાદ પડે, આમ વરસાદની અત્યારે આપણે જરૂર, અને બારે મહિના ભલે જ્યાં જ્યાં પડતો હોય પણ વરસાદ ટાઈમે પડે, ઠેકાણે પડે અને જોતા પૂરતો પડે તોય વરસાદની કિંમત છે. એનોય વરસાદ દરિયામાં વયો જાય કોઈ પાણી લે નહીં, પણ એનોય વરસાદ જો જમનાજીમાં પડે તો કોક એમાંથી જારી ભરીને ઘરે લઈને પૂજાય. ભગવાન તમારી પાસે ધન ગમે એટલું હોય, તમારી પાસે આયુષ્ય ગમે તેવી હોય, તમારી પાસે સુખ સંપત્તિ સત્તા જ ગમે તેવી હોય, પણ એ સંપત્તિ સત્તા સુખ કે સ્વરૂપનો જો સદુપયોગ નથી તો રૂપ તો દુર્યોધન પાસે હતું, રૂપ તો શૂર્પણખા પાસે હતું. એ ક્યાંય રૂપાળા નહોતા. રાવણને જોયો ને તમે ટીવી સિરિયલમાં કેવો લાગે? જોરદાર. અને હનુમાનજી કોણ છે? વાનર છે. તો રાવણ રૂપાળો લાગે કે વાનર રૂપાળો લાગે? હું કેવું તમને અમારે કઈ કોણ રૂપાળું લાગે? સાચું કેજો. પણ જ્યારે રાવણ ને હનુમાનજીના બેને છબી આપણી સામે આવે ત્યારે આપણને ગુણ પેલા દેખાય છે, રૂપ પછી દેખાય છે. કોઈ માણસ હોય, આપણો વિદેશી માણસ હોય, એને તમે બતાવો, એક રાવણનો ફોટો દેખાડો, એક હનુમાનજીનો ફોટો દેખાડો, તમને કે બેમાંથી એક તાર લઈ જવાનો છે. તો જેને ભારતીય સંસ્કૃતિની ખબર નથી એ કોનો ફોટો લઈ જાય? રાવણનો. પણ તમારા 8 વર્ષના બાળકને તો આ રમે ને તમે બે ફોટા દેખાડો પગે લાગી, તો એ રાવણના ફોટાને પગે ન લાગે, હનુમાનજીના ફોટાને પગે લાગે. શા માટે? કારણ કે હમ ઉસ દેશ કે વાસી હે જે દેશ મેં ગંગા વહેતી. આપણે ત્યાં સંસ્કારોની પૂજા છે, આપણે ત્યાં સંપત્તિની પૂજા નથી. અને એટલા માટે અહીંયા કુંતાએ એ માગ્યું છે, સંપત્તિની જરૂર નથી, સન્મતિની જરૂર છે, સદવિચારોની જરૂર છે. લાંબા આયુષ્યની જરૂર નથી, પણ જેટલી આયુષ્ય, જેટલા શ્વાસ લઈએ છીએ, શ્વાસે શ્વાસે રટું તારું નામ, એ શ્વાસે શ્વાસે તમારા શ્વાસ શા માટે ચાલી રહ્યા છે એ બહુ મહત્વની વસ્તુ છે. એટલે કુંતાને ભગવાને આશ્વાસન આપ્યું, અને આશ્વાસન આપીને પછી ભગવાને કીધું હવે મારે આમ જવું છે, હજી મારે એક જણાને મળવું છે. ખાલી જો ભગવાને સામેથી કીધું છે મારે એક વ્યક્તિને મળવું છે. કોણ હતું? દાદા ભીષ્મ બાણોની શૈયા ઉપર સૂતા છે, અને એ જગ્યાએ 5 પાંડવો, દ્રૌપદી અને દ્વારિકાધીશ છે છ આવ્યા. અને જ્યાં દાદા ભીષ્મની સ્થિતિ જોઈ, દાદા ભીષ્મની પરિસ્થિતિ જોઈ, દાદા ભીષ્મની દશા જોઈને યુધિષ્ઠિરના આંખમાંથી આંસુની ધાર થઈ. અને રડતા રડતા યુધિષ્ઠિરને જોઈ અને દાદા ભીષ્મએ કીધું, બેટા ધર્મ કેમ રડો છો? હવે તો તમારે જોતું તેવું બધું ગોઠવાઈ ગયું. તારે હસ્તિનાપુર જોતું તું મળી ગયું, દ્રૌપદીના વેરનો બદલો લેવાઈ ગયો, તમારે જે જોતું એના ઉપરિયામણ દ્વારિકાધીશ તમારે ભેગા છે. હવે કેમ આમ રડવાનું શરૂ કર્યું છે?
યુધિષ્ઠિર રડતા રડતા દાદા ભીષ્મને કહે, દાદા મને વિચાર આવે છે. શું વિચાર આવે છે? કે ભાઈઓને મારી નાખીને ઓળવી લીધેલી આ ગાદી અમને પચશે ખરી કે નહીં? આ આંચકીને લીધેલું છે, લડીને ઝઘડીને લીધેલું. અને યાદ રાખજો ભગવાન, જે રૂપિયા હાટું બાંધવું પડે એ રૂપિયો તમારો હોય જ નહીં, તો જ તમારો ઝઘડો થાય, નહીતર તો સીધું રીતના. અને યાદ રાખો, આંચકીને જોટવીને કોર્ટ કચેરીના લોચામાં પડીને આંચકી લીધેલું ક્યારે કોઈ દિવસ કોઈને હૈદ્યું નથી અને ક્યારે સદવાનું. અહીંયા જુઓ ભગવાન, યુધિષ્ઠિર કહે કે એ બધું તો સાચું ભગવાન, પણ ગાદીએ બેઠા હોઈએ અને નાના નાના બાળકો રડતા રડતા એની માને પૂછે કે મારા પિતાશ્રી ક્યાં છે? અને ત્યારે માવું એમ કે જાઓ દાદા યુધિષ્ઠિરને પૂછો કે જેના બાપના મસ્તક અમે કાપી નાખ્યા છે, એવા છોકરાઓ પગ પકડીને એમ કહે કે મારી મા એમ કહે છે કે મારા પિતાશ્રી તમારી પાસે આવ્યા, મારો બાપ ક્યાં છે? આ નાના નાના અનાથ થઈ ગયેલા એ બાળકોની એ જે વેદના છે ને ભગવાન, દાદા દાદા મને મારી ગાદીમાંથી બેસું ને, યુધિષ્ઠિર કહે હસ્તિનાપુરની ગાદી માથે બેહું મને એમ લાગે એમાં કોકે ખીલા નાખ્યા હોય, ખોખારો મારી અને લાજ કાઢવા વાળી સ્ત્રી હોય ભગવાન, યાદ રાખજો, એ લાજ કાઢવા વાળી સ્ત્રીઓ ધોળા કપડાં પહેરીને કપાળમાં ચાંદલો નહીં, શેથામાં સિંદૂર નહીં, આ નાના નાના ભાઈઓની વહુ વિધવાના કપડાં પહેરીને સામે નીકળે છે ત્યારે એ બોલતી તો નથી, પણ એના વિધવાના કપડાનું કારણ અમે પાંડવો હોઈએ એવું અમને ભાસે છે. એટલે અમને એવું લાગે છે કે દાદા આ કજિયો કરીને મેળવેલું આ હસ્તિનાપુરનું રાજ્ય અમને સુખ નહીં આપે, ભાઈઓ ભાઈઓને મારી નાખીને મેળવેલું આ રાજ્ય અમને સુખ નહીં આપે. દાદા ભીષ્મે ધીરજ રાખીને, ધીરજ રાખે તો જ મોટો ને મોટો એ જ ભગવાન જેનામાં ધીરજ હોય, પરિસ્થિતિથી ડગે નહીં. આટલી બધી ધીરજ. ઘણી વખત ઘણા પ્રશ્ન થાય કે આવા દાદા તો એ કાંઈ કરી ન ગયા તો ન કરી ગયા. ઘણા દાદા આવા જ હતા, પણ અમુક અમુક વખતે ક્યાં હાલે? આ પૂછો 70 વર્ષ થયા એને કે તમારા છોકરાનો વહુ ડ્રેસ પહેરે એ ગમે છે? 70 વર્ષના થઈ ગયા પૂછજો, એ ભલે દાંત કાઢે, એ બધું કે અંદર ખાને ગમતું. હવે પૂછો શું કરી લેવો? આ રોકડો જવાબ છે, ભગવાન નથી ગમતું, પણ ઘણી વખત પરિસ્થિતિ એવી હોય કે એમાં આપણું મારું કે તમારું કોઈનું કઈ હાલતું, અરે તમારું નહીં મારું નહીં, આ બધું આ તો ખાલી દાખલો છે. હા, હાલવા દેજો જેમ હાલે એમ. હા, નહીતર પાછું આમાંથી કટકો બનાવીને કાલે મને કોક ગાળ્યું દે. આ નવરાઈ એવડી છે લોકો. સાવધાન ભગવાન. આ તો ખાલી આમ એક ખાલી એક્ઝામ્પલ આપ્યું. ઘણા લોકો એમ કે આટલા બધા ધર્મવાન હતા કાંઈ નહોતું, આપણેથી શું થાય છે?
આપણેથી આપણા છોકરાઓ કયામાં નથી, તો ઓલા તો એના ભાઈના હતા, ક્યાંથી કયામાં હોય? નહોતા કયામાં. પણ વડીલ તરીકેની ફરજ દાદા ભીષ્મએ ક્યારે ચૂક્યા નથી. છોકરાઓએ ભૂલ કરી પણ દાદા ભીષ્મએ એની ફરજ પૂર્ણ. એણે જે વચન આપ્યું હતું, વચન દિયા સોચા નહીં. એણે ધૃતરાષ્ટ્રને પરણાવતી વખતે દુર્યોધનના મામાને દુર્યોધનના મોહાળમાં વચન આપ્યું હતું કે તમે તમારી દીકરી આપો મારા ભાઈને, હા, હું જેમ લઈ આવ્યો એની સાથે પરણે એની જવાબદારી મારી છે. તમારી દીકરીને ઘરે ભાણિયાઓ જન્મ થાય, એ ગમે એવા થાય, એ ભાણિયાઓનું રક્ષણ હું જીવતો હોઈશ ત્યાં સુધી એનો કોઈ વાળ વાંકો નહીં કરે કે હું તમને પ્રોમિસ આપું, હું તમને વચન આપું. બાપને પરણાવવા સમયે વચન આપ્યું હતું હું આધી રાતને પેલી એના બાપને કે મારા બાપને તમે તમારી દીકરી આપો. પેલો કે જવાન તું છો, કાલ સવારે નજર બગડશે. નપુસકતા વોરી લીધી વચન લીધું કે હું આજીવન બ્રહ્મચર્યનું પાલન કરીશ, કોઈ દિવસ લગ્ન નહીં કરું. આવા વચન લેવા વાળો દાદા ભીષ્મ, જેની પ્રતિજ્ઞા ભયંકર છે એ દાદા ભીષ્મ. ઘણા એટલા માટે મારા કેવું એટલા માટે ઘણી વખત એવી કોમેન્ટો થતી હોય કે આટલા બધા ધર્મવાન હતા કઈ કરી તો ગયા નહીં. ન થાય. ઘણી વખત ધર્મવાન હોય ને અને એને સહન કરવાનું હોય ભગવાન. હું તમને ફરી ફરીને કહું, જેને ધર્મ હારે કંઈક લેવા દેવા છે ને એને જ સહન કરવાનું, જેને કાંઈ લેવા દેવા નથી એને ભગવાન યાદ રાખો, કપાળમાં તિલક કર્યું છે ને એને ખાવા પીવામાં ધ્યાન રાખવાનું. જેને કાંઈ કર્યું નથી એને કાંઈ ઉપર ભલે ગમે ત્યાં ઊભા ઊભા દબદબાવે. ગળામાં જેણે કંઠી પહેરી છે, ગળામાં જેણે મંગળસૂત્ર, કપાળમાં ચાંદલો, શેથામાં જેણે સિંદૂર પહેર્યું છે, એણે એની આંખ બચાવવાની છે, એણે એના પગ બચાવવાના, એણે એની નજર બચાવવાની છે. જેને કશું છે જ નહીં ભગવાન.